શ્રી રામ કૃપા ક્ષેત્ર, સાંકરી આંબલી બોરદેવી નાગદેવતાના પારિયાની બાજુમાં, હરેશ બાપુ શ્રવણ, ગુરુ શ્રી ધીરુબાપુ શ્રવણ. આ ક્ષેત્ર ચાલીસ વર્ષ પૂરા કર્યા.
આ શું બને છે?
દાળ બને.
ઓહો, આ કેટલા માણસોની હશે?
હા, ઓછામાં ઓછી પંદરથી વીસ હજાર માણસોની.
પંદરથી વીસ હજાર માણસો.
હા,
મિત્રો, આપણે રામકૃપા અન્ન ક્ષેત્રની જગ્યાએ છે અને
સુરેન્દ્રનગર જિલ્લો, ધાંગધ્રા.
હા, તેનું છે.
હા, દુદાપુર. હા,
અને આ નળ પાણીની ગોળીથી બોરદેવી જતા વચ્ચે આવે છે.
હા, આવે છે. હા, સાંકડી આંબલી.
હે,
આનું નામ સાંકડી આંબલી કહેવાય. સાંકડી આંબલી અન્નક્ષેત્ર.
હમ હમ અહીંયા કેટલા માણસોની રસોઈ બનાવો છો તમે?
એનો કોઈ અંદાજ જ નથી,
એવું, બરોબર બરોબર.
લાખોની સંખ્યામાં.
હવે
સવારે દસ વાગે હરિહર ચાલુ થાય છે, રાતના દસ વાગ્યા સુધી દાળ બને.
આ શું બને છે? ઓહો, આ કેટલા માણસોની હશે?
હા, ઓછામાં ઓછી પંદરથી વીસ હજાર માણસોની.
પંદરથી વીસ હજાર માણસો.
હા,
બીજું શું શું બનાવો છો અહીંયા?
લાડુ, દાળ ભાત, શાક, રોટલી, રોટલા.
બરોબર.
આજે અગિયારસ છે એટલે ફરાર, હુકી ભાજી, સામો અને રાજગરાનો શીરો.
વાહ વાહ વાહ.
ચાલો, પછી બાપુનો ઇન્ટરવ્યુ. આ ભાત થાય છે,
હમ
આ ભાત બનાવેલા, ગરમ ગરમ લાઈવ જ આપવાના, ગરમ ગરમ દરેક વસ્તુ ગરમ જ આપવાની.
હમ
આ બટેકાનું શાક.
હમ
આવો,
બરોબર.
આ સૂકી ભાજી થાય છે. આજ અગિયારસ છે ને.
આજે એકાદશી નિમિત્તે જે લોકો અગિયારસ હોય એ લોકોના ફરાળ માટેની પણ વ્યવસ્થા છે.
વાહ વાહ, બહુ સરસ કહેવાય.
એ હજારો માણસો માટેની છે.
બરોબર.
મેન કારીગર છે.
કોણ મેન?
પ્રહલાદભાઈ.
હા, પ્રહલાદભાઈ.
આ મેન હળવદના અમરાપરના મેન રસોઈયા હે, પ્રહલાદભાઈ નામ છે.
હમ
શાક બનાવ્યા છે
સૂકી ભાજી
તેના અગિયારસ માટે.
અગિયારસ માટે.
હા, એમ. બીજું શું છે?
લાડવા છે, દાળ ભાત છે, શાક છે, રોટલી, રોટલા, રાજગરા લોટનો શીરો ફરાળ માટે સિંગદાણા.
ફરાળ માટે.
હામો હે ફરાળ માટે હામો. દર વર્ષે સેવા આપે, દર વર્ષે.
બરોબર.
હાલો, એ દાદાભાઈ,
રોટલા બને, રોટલા.
આ રોટલા બનાવે બધા, આ બધા રોટલા બનાવે.
આ રોટલા બને છે, હજારો ભક્તો ખાવાના છે.
દાદા, એ દાદા ઊભા થઈ જાઓ ઘરે.
અહીંયા હા, કેટલી બહેનો કામ કરતા હશે અહીંયા?
આશરે સો એક માતાઓ અને બહેનો છે.
હમ
બાજરાના રોટલા, રોટલી.
હમ
આમને પૂછો, એમને જ પૂછો એટલે બધાને. હા, એ બોલો, બોલતા રહો.
બાજરીના રોટલા બનાવી, રોટલી બનાવી, જે સેવા થાય એ કરી છે.
સો એક માણસો છે, સો સવા સો બેનો
દાદા ચડાવવા દે, ગાવા દે, ચાલુ રાખો.
સવા સો બેન.
બાજરીના રોટલા ને રોટલી બનાવે.
તમે તમે આ ગ્રુપમાં કેટલા બનાવી લો રોટલા?
પચાસ થાય, સાઠ થાય, જેટલા કહો એટલા બનાવી.
જેટલા કે એટલા, પચાસ સો પચાસ સો જેટલા કે આખો દિવસ.
પૂરા થાય ત્યાં સુધી
જમવા વાળા આવે ત્યાં સુધી ચાલુ ને ચાલુ
ચાલો ને ચાલુ જ. હમ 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 બરોબર. આખો દિવસ
આખો દિવસ બેસવાનું હોય તો આખો દિવસ બેસી રહી.
આખો દિવસ. માણસો આવતા હોય તો આખો દિવસ, પરિક્રમા વાળા હોય ને જમવા વાળા તો આખો દિવસ.
અને પાંચે પાંચ દિવસ અહીંયા જ રોકાવાનું?
પાંચે પાંચ દિવસ, સાતે સાત દિવસ.
બરોબર.
મોડા સુધી અગિયાર સાડા અગિયાર થઈ જાય.
રાતે મોડા,
કેટલા?
અગિયાર સાડા અગિયાર થઈ જાય રાતે.
રાતે રાતે અગિયાર વાગ્યા હતા લાડુ મળે.
રાતે જમવા આયા તો
ભજન કરીએ, કીર્તન કરીએ, રાતે લાડુ બનાયા, રાતે લાડુ બનાયા.
બરોબર. ભજન કીર્તનના લાડુ બનાવ્યા.
હા હા,
સત્સંગ કરતા જાય, કરતા જાય, સત્સંગ કરતા જાય ને કામ કરતા જાય.
હમ હમ
ભાઈ,
બરોબર બરોબર.
સત્સંગ કરતા જ બા રોટલા બનાવી
સેવાનો આનંદ લો છો
સેવાનો આનંદ લઈ છે.
આનંદ લે, બહુ મજા આવે છે.
હરિનો દેશ છે, ભાગ્યશાળી હોય ને
ભગવાનને કઈ કે વર્ષો વર્ષ આવે.
કોઈ પણ નિસ્વાર્થ ભાવે, કોઈ પણ એક રૂપિયાનો ચાર્જ નહીં, Free of.
એમ? ઓહો.
હા, કોઈનો કઈ ચાર્જ નહીં.
ન્યાય નહીં, સેવા
ભગવાનની સેવા
હમ
ભગવાને કહી કે વર્ષો વર્ષ લાવે સેવામાં.
કે જેના કિસ્મત હોય આ ધરતી ઉપર આવે.
હમ હમ
પુણ્યશાળી જીવ હોય આવે આમાં, ભાગ્યશાળી.
બરોબર બરોબર
આ બધાના સીન લેજો. આવો હાલો. હમે મુકેશભાઈના બે બેની હોય ને તો અત્યારે લાવવા છે. જો આ પચાસ સો તાવડી ચાલુ છે અને પંદર વર્ષથી માંડીને એસી વર્ષના માજી સુધી અહીંયા છે રોટલા બનાવવામાં.
બરોબર.
જો આમાં આ બેબલીનું શૂટિંગ લો. જો કેટલા વર્ષ હે?
જો અહીંયા એક ખાસ ધ્યાન રાખવાનું કે સામાન્ય રીતે જે બાજરો આવે તો ડાયરેક્ટ રોટલો બનાવતા હોય છે, આને કમ્પ્લીટ ચાળી અને જેમ ઘરની અંદર કરતા હોય એ જ રીતે બનાવે.
હા હા, બે મિનિટ હો, બે મિનિટ. હા, અમારી બેબી જો અગિયાર વર્ષની, આઠ વર્ષની રોટલા બનાવે, એનું શૂટિંગ જો. આ શાક પકાડું સમારે.
વાહ વાહ
હાલો આ બાજુ હાલો. આ બધા અમારા બાપાની ઉંમરના છે.
વાહ, બરોબર. હા, નાસ્તા માટે કે કચુંબર?
જમણવાર ને નાસ્તામાં બે માટે, બંને માટે.
હમ હમ આ બધું અનાજ છે?
અનાજ કરિયાણું. હા, આ ઘઉંનો લોટ છે, ઓલો બાજરીનો લોટ છે, ચોખા, તેલના ડબ્બા.
હમ. ઓહો, કેટલા તેલના ડબ્બા વપરાઈ જતા હશે?
આમ સો થી દોઢસો છે.
એમ.
લેવા શું ડબ્બા આવી જાય.
હવે આ પરિક્રમામાં બીજી આપ કઈ સેવાઓ આપો છો?
જે માણસો સેવા કરવા માટે આવે એના માટે રહેવા માટે મંડપના ઉતારા બનાવી છે.
હમ. કેટલા ઉતારા હશે?
ચાલીસ એક ઉતારા હશે,
ઓહો, અને દરેક ઉતારામાં કેટલા વ્યક્તિઓ રહી શકે?
વીસ પચીસ ત્રીસ નાના બાળકો વાત છે. જો કા બેટા, હાલ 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 લઈ જાઓ, હાલ હાલ હાલ, બુટ ચપ્પલ પહેરી લે. અમારું ફેમિલી છે, ફ્રી સેવા આપે.
હા હમ.
હા, અમારા મેન બાપુ અત્યારે એમના બાપુ દેવ પતિ દેવ થઈ ગયા, પછી આમને ગાદી સંભાળી.
શ્રી રામકૃપા ક્ષેત્ર, સાંકરી આમલી બોરદેવી નાગદેવતાના પારિયાની બાજુમાં હરેશ બાપુ શ્રવણ, ગુરુ શ્રી ધીરુબાપુ શ્રવણ. આ અન્નક્ષેત્ર ચાલીસ વર્ષ પૂરા કર્યા. ચાલીસ વર્ષ પહેલાં સાઠ હજાર યાત્રિક આવતું હતું, અત્યારે લાખોની સંખ્યામાં યાત્રિક આવે છે. સવારે સાડા પાંચથી ચા ગાંઠિયા બટેટા પૌવા આપી છે. રાત્રે બાર વાગ્યા સુધી અન્નક્ષેત્ર ચાલુ હોય છે. રાત્રે બાર વાગ્યાથી લાઈવ ગાંઠિયા આપી છે. રોજનું પર ડે પાસઠથી સિત્તેર મણ મારા મીઠાઈ આપી છે. દવા કેમ્પ પણ કરી છે. ચારસો સાડા ચારસો માણસોના સંઘ સાથે એક પણ રૂપિયો કોઈ અમારા યાત્રિકો આવે એની પાસેથી પણ લેતા નથી. એક પાંચ પૈસા પણ અમારા રસોઈયાના, અમારા સ્વયંસેવકોને અમે આપતા નથી. ખૂબ ખૂબ જંગલ ખાતાનો પણ અમને સહકાર મળે છે, પોલીસ ખાતાનો પણ સહકાર મળે છે. આ વખતે જંગલ ખાતાનો કલેક્ટરે પણ એવું કીધું કે અઢાર લાખથી વીસ લાખ યાત્રિક બાપુ આવશે, તો તમે એ રીતે કરિયાણું લઈને આવજો. તો અમે અમારી પૂર્ણ તૈયારી કરીને આવ્યા છીએ અને ધીરુ બાપુની, ગિરનારી મહારાજની કૃપાથી, મા ભગવતીની કૃપાથી લાખોની સંખ્યામાં યાત્રિકો આવ્યા છે. અમે તો બધા માંડવાવાળા છીએ, યાત્રિક આવે બધા જાનવાળા છે. સંપૂર્ણ અમે તન મન ધનથી અમે સેવા કરવા અહીંયા તત્પર છીએ. આ રામકૃપા અન્નક્ષેત્રમાં આખી રાત ચોવીસ કલાક અન્નક્ષેત્ર. સાંજે રીંગણાનો ઓળો, બાજરીના રોટલા, બપોરે નવ વાગ્યાથી અમારું હરિહર ચાલુ થશે.
દાળ ભાત શાક
દાળ ભાત શાક, રોટલી રોટલા.
રોજ મિષ્ટાન એક મહાપ્રસાદ.
આજે ચોખા ઘીના લાડવા છે, કાલે મોહનથાળ છે, પરમ દિવસે બુંદી છે. અલગ અલગ અમે મીઠાઈ આપીએ છીએ. સાંજે પાંત્રીસ મણનો અમે રીંગણાનો ઓળો બનાવીએ છીએ, બાજરીના રોટલા, રીંગણાનો ઓળો, અને ચોવીસ કલાક આ અન્નક્ષેત્ર ચાલુ રહે છે. ખૂબ ખૂબ ધન્યવાદ. જય ગિરનારી.
બાપુ.
ઓમ જય ગિરનારી ગુરુ જય, ઓમ જય ગિરનારી ગુરુ જય ગિરનારી, જય ગિરનારી ગુરુ જય ગિરનારી, ઓમ જય ગિરનારી ગુરુ જય, ઓમ જય ગિરનારી ગુરુ જય ગિર, ઓમ જય ગિરનારી ગુરુ જય ગિરનારી, જય ગિરનારી ગુરુ જય ગિરનારી, જય ગિરનારી ગુરુ જય. ઓમ પ્રેમથી બોલો જય ગિરનારી, ઓમ પ્રેમથી બોલો જય ગિરનારી.
આ બધાનો વિડીયો તમે ઘરના હોય ને ટીવીમાં જોશો. ચારસો માણાનો સ્ટાફ છે, સાત જેવા ટ્રક લઈને સેવા માટે આવીએ છીએ. આ પાણીનો વીડો બનાવ્યો છે, વીડામાંથી પાણી ચોવીસ કલાક પીવા માટે જાય છે. તમામ વીડાનું અને પાણીનું સંચાલન પ્રહલાદભાઈ મિસ્ત્રી ચલાવવા વાળા કરે છે, ફ્રી ઓફમાં, કોઈ પણ ચાર્જ નહીં. પોતે બે મશીન લાવે છે, જનરેટર એમનું, બધી ફ્રી સેવા એમની હોય.
એટલે અમારેથી જે બનતી સેવામાં પૂરેપૂરી આપી. આજુબાજુની રાવટીમાં અમે દેખરેખ રાખી છે.
અને પંદર વર્ષથી આવું.
પાણીની વ્યવસ્થા, લાઇટની વ્યવસ્થા, જનરેટર, જે કોઈ તકલીફ પડે આજુબાજુમાં અમારે આ જ ધ્યાન રાખવાનું. ટોટલ આખી રાવટીનું ધ્યાન રાખવાનું. અને એક મહિનો અમે આમાં સેવા આપી છે, ત્યાં પ્રોગ્રામ આખો પૂરો થાય છે. આ આયોજન થાય એની પહેલાં અમે વીસ પચીસ દિવસથી અમે આ આની વાય જ અમે મથતા હોય છે બધા.
અને કેટલા વર્ષથી તમે આવો?
બરોબર
બાકી કોઈ ચાર્જ નહીં, કંઈ પણ નહીં,
બરોબર.
અને પંદર કેટલા વર્ષથી આવો તમે?
સેવા જ કરવાની. હે, હું અહીંયા બાર વર્ષથી આવું,
તમે કેટલા વર્ષથી આવો?
ઓહો, બરોબર બરોબર
મારે આ જ કરવાનું. કોઈ પાણી અહીંયા લુગડું બાંધી દેવાનું, ઉપર ગયણું બાંધી દેવાનું, ચકલા સુધી ગયણા બાંધીને જ પાણી પાવાનું. કોઈ ગડબડવાળું પાણી, મેલું પાણી નહીં પાવાનું. વીરડો વર્ષો વર્ષ ગાળવાનું, એમાંથી પાણી આ લેવાનું, એમાંથી પાવાનું.
બરોબર બરોબર. હા,
પાછું દવા ટાઈમે દવા નાખવાની પાણીમાં, એમણે પાણી નહીં પાવાનું,
હા, કરો. એ ભાઈ
હમ હમ હમ
દવા રોજે રોજ પાણીમાં નાખવાની.
બરોબર બરોબર.
આ રીતે અમારું આયોજન હાલે છે. રાવટીનું આયોજન, મેન આયોજન તો દુદાપુરવાળા હરેશભાઈની રાવટી છે, રામકૃપા અન્નક્ષેત્ર.
હમ હમ હમ
એમાં અમે આ બધા સેવા આપી રહ્યા છીએ.
બરોબર.
ચારસો માણસો છે અને કોઈને કોઈ કંઈ તકલીફ નહીં.
હમ હમ.
આ રીતે હળી મળીને બધા કામ કરી.
શ્રી રામ કૃપા અન્ન ક્ષેત્ર ની અંદર અમે પ્રસાદી લઈ રહ્યા છે, હું અને બાબુભાઈ અને ભરતસિંહ રાણા પણ છે અમારી સાથે.
ભરતસિંહ રાણા, ભરતભાઈ ઠાકોર.
ભરતભાઈ જે
હા, ભરતભાઈ ઠાકોર, હું ભરતસિંહ રાણા.
એ એ બંને અહીંનું બધું જ સંચાલન કરે છે. અને તમે જમવાની અંદર જુઓ તો
લાડુ, દાળ, ભાત, શાક.
લાડુ છે, પછી આ ફરાળી શીરો છે, પછી ફરાળી શાક છે, સૂકી ભાજી, અને આ આ બટેટા ટમેટાનું શાક છે રસાવાળું.
બટાકાનું શાક.
અને રોટલા ખાવા હોય તો રોટલા અને રોટલી ખાવી હોય તો રોટલી, સાથે છાશ પણ છે, ભાત, ફૂલ ભોજન અહીંયા છે. હા હા બોલો બાબુ.
સાહેબ, ખાવાનું એટલે એક નંબરનું અને એટલું એટલી સરસ સેવા છે કે કોઈ આમાં કોઈ ખામી ન રહે. એટલે તમે જ્યારે અહીંયા આગળ આવો ને તો સો ટકા આ જે ફ્રી સેવા છે એનો લાભ લેજો, પ્રસાદ લેજો. લાભ લેવા નથી કહેતો, પણ પ્રસાદ જરૂર લેજો.
ફરી ફરીથી નામ બોલીએ, શ્રી રામ કૃપા.
શ્રી રામ કૃપા અન્નક્ષેત્ર શ્રવણ ધીરુ બાપુ.
દુદાપુરવાળા એમનું જે આ ક્ષેત્ર ચાલે છે એને તમે જરૂરથી એનો પ્રસાદ લેજો, એકવાર પ્રસાદ લેજો. આમાં કંઈ ઘટે જ નહીં, બરાબર?
હમ હમ
હવે ઘટે તો ઘટે, તમે પ્રસાદ ન લો તો.
હમ.